જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર ફાર્મિંગ લાઈફ સાથે નવા વ્લોગની અંદર. આજે આપણે મગફળી વીણવાનું કામ અવિરત ચાલુ છે અને આજે ચાંસ નાખી દીધા. જો આ મોબાઈલ હતો નહીં એટલે વ્લોગ ન બન્યો, પણ ઉપર ઉપરથી વીણાઈ ગઈ છે. હવે ચાંસ નાખીને વીણવાનું ચાલુ છે. એટલે જો આવી પડી છે કંઈ મગફળી ચાંસમાં ઢગલાના મોઢે. આ ભાઈની આખી ટીમ આવી છે કામ કરવા માટે. આપણે બહારથી આવ્યા છે કામ કરવા અહીં ગુજરાતમાં, એમપીથી અને મગ હા, ઉજ્જૈન જિલ્લા, ઉજ્જૈન જિલ્લાથી આવ્યા છે એમપીમાં કામ કર, એમપીથી ગુજરાતની અંદર કામ કરવા.
ઉજ્જૈન જિલ્લા. હમ.
હવે થોડાક દિવસની અંદર આપણે સિઝન પૂરી થશે એટલે પાછા વ્યા જશે. બહુ સારું આવે છે એટલે આપણે ટેકો રહીએ અને કામ જલ્દી જલ્દી થઈ જાય. આવ્યા એટલે આભાર આપકા, આપ અમારે અહીંયા કામ કરને આએ. જો મિત્રો, એક નથી, આપણે કેટલા તેર જણા છે. આજે આખી ટીમ ઉતારી દીધી છે. જો મલક બોરા ભરી નાખ્યા છે મગફળીના, જ્યાં ત્યાં પડ્યા છે. જો હવે નાનભાઈ ટ્રેક્ટર લઈને આવશે એટલે બોરા ભરીને પુગાડી દેશું. હજી બે ત્રણ દિવસ આપણે આ જ કામ ચાલુ રહેશે, કારણ કે આપણે હવે જીરાને વાવેતરના મોડું થઈ ગયું. अभी जीरे को बोने को समय निकलने जा रहा है।
हम्म।
जल्दी जल्दी काम होगा तो जल्दी जल्दी जीरा बोएंगे। अभी दो दिन और लगेंगे, नहीं लगेंगे?
दो दिन लग जाएगा।
हाँ, अभी वो चलाएंगे ना पावड़ा तो ज़्यादा लग जाएगा।
हम्म।
कोई बात नहीं, मूंगफली बेचनी है। देखो बहुत ज़्यादा निकल रही मूंगफली, આખે આખા ચાંસ ભરાઈને મગફળી નીકળે છે એટલે બોરા ને બોરા ભરાય છે. અટાણે સોળ જણા છીએ કામ કરવા બધા, તન અમે ઘરના અને તે જણા આપણે ભાઈની ટીમ આવી છે આખરી. હવે થોડાક દિવસ રહેશે એટલે એ આપણું કામ પતાવીને પછી દેશમાં જવાના છે આ પોતાના ઉજ્જૈન જિલ્લો.
हम्म।
हम पहले आए थे हमारे, वो भी उज्जैन के थे। कोई बात नहीं, काम करने आया है वो अच्छा ही है, जैसा करता है काम अच्छा अच्छा है, समय पे हो रहा है। હવે સનસેટ પોઈન્ટ એટલે આગણી જ દી આથવાનો છે. થોડીક વારમાં છ વાગશે અને બધા છૂટા થઈ જશે. છ વાગે બધા છૂટા અને થોડા ખાલી હાલીને આવે છે એટલે પાંચ દસ મિનિટ આપણે વહેલા છૂટા કરી દઈશું. દૂરથી હાલીને આવે છે થોડાક એટલા.
અને આ કામ બહુ હાલશે, કારણ કે વરસાદ બહુ પડ્યો, મગફળી ઊભી રહી, પછી મગફળી ઉપાડી, એટલે બધી એટલે બધી મગફળી આપણી જમીનની અંદર રહી ગઈ છે. વીઘે દસ મણ જેવી આપણે હલરમાં નીકળશે, બાકી પંદર મણ તો આપણે વીણવી પડશે એવું છે. અને આગળ નાનભાઈ આવશે ટ્રેક્ટર લઈને, ભાઈને બધાને પૈસા આપી દેશે અને પછી ટ્રેક્ટરથી બધા બોરા ઘરે હારી જાઉં. એટલે આગળ વ્લોગમાં બન્યા રહેજો. એટલે એન્ડિંગમાં આપણે ટ્રેક્ટર આવવાનું છે અને આ તો કામ આપણું બંધ થવાનું જ નથી. આજે કાલે આવશું કા ભાઈ?
હમ.
ज़्यादा लोग आएंगे, इतने आएंगे कल?
દો બજ
दो बढ़ेंगे कल, कोई बात नहीं, लेके आना। इसलिए थोड़ा सामान घर से लेके आए। अभी तो ये पड़ोसी का ले लिया। આજે અણધારીયા મજૂર આવ્યા, આપણે એમ કે એક બે જણા વધશે, કાલે છ જણા હતા અને આજે તો કુલ તેર જણા આવી ગયા, એટલે ડબલ થઈ ગયા. સામાન પાછું લઈ નતા આવ્યા આપણે ઘરેથી, એટલે આપણે વજા મામાને અહીંયાથી બધું સામાન લઈ આવ્યા, ઉપાડી આવ્યા એવું છે. અને આ કામ બહુ જોર શોરથી ચાલે છે. જો આ બાજુ પણ વીણે છે ઢગલા બનમાણ. હાલો તો હજી આગળ બ્લોગમાં જોડાયા રહેજો. આવી ગયો મિત્રો ટ્રેક્ટર આપણો, વાગી ગયા છ. માણસ થોડાક દમ લી વહેલા વ્યા જાય છે, કારણ કે એને હાલી હાલીને દૂર જવાનું છે ને એટલે. અને ભૂરભાઈ આવી ગયો જવા ઉપાડવા. અને આ ઘરે બેઠા બેઠા દિવસ દે છે, કાંઈ વાંધો નહીં.
ઘરે બેઠા ના હતા, મકાન પાણી વાળતો હતો.
એમ વળી ગયું પાણી?
હા, રોડ ગાંઠતો હતો નહીં.
હે બધું કેટલી ગુણી ભરી ભૂરભાઈ જોતા?
હા, વળી ગયું.
ચાર, સાડા ચાર બોરા કા નવ કેવાય?
નવ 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 બધી થઈ.
આ બધી થઈ નવ, વધુ નથી થતી જાણે.
એટલે
ચાર, પાંચ, છ, સાત, આઠ, સાડા આઠ થઈ.
હા, ઈ કાંઈ ના હાલે, આખું ઘણું જ હાલે એવું છે.
આ ગુણ ના હાલે, આ આઠ થઈ, સાડા આઠ ને આ થોડા તો આમાં થોડા થોડા અધૂરા છે આ.
બે માં નીકળે અટાણે કાંઈ થોડા થોડા કાંઈ નીકળે.
હા,
પૂરો જાણા હાથ. હાલ બાપુ.
બે જણા ભરી એક ગુણ. આઠ આપણે શું કેવાય, આઠ બોરા ભરાણા, એમાં ત્રણ તો ગુણ છે, સાડા ચાર બોરા છે અને ચાર ગુણ છે. ચાર ગુણ અને સાડા ચાર બોરા એવું કંઈક ભરાણું છે. એટલે ટૂંકમાં થોડા થોડા આવી રીતે મોટો બાંધેલ છે, ફૂલ બંધાણા ત્યાં સુધી. અને આ ટ્રેક્ટર આગળ જાય ઘરે અને આપણે પણ ઘરે જાય. એવી રીતે આગળ બ્લોગમાં જોડાઈ જાઓ. જય માતાજી, જય દ્વારકાધીશ.